દાહોદ જિલ્લા ઝાલોદ તાલુકામાં આવેલા તમામ લાયસન્સ ધારક ખાતર માલિકો સંઘ અને ડેપો ઉપર કોઈપણ પ્રકારની ખાતરના ભાવની પાવતી આપવામાં આવતી નથી અને દુકાનની બહાર કોઈપણ ભાવપત્રક દર્શાવેલ નથી. સાથે સરકારની ગાઈડલાઈન મુજબ ખાતરની થેલી સાથે ફરજિયાત નેનો યુરિયા બોટલ આપવી જરૂરી નથી, તેમ છતાં દુકાન ધારકો ગરીબ ખેડૂતોને ખુલ્લેઆમ પોતાના ભાવ લઈ લૂંટી રહ્યા છે. ઘણા ખરા લાયસન્સ ધારકો ખાતરને બારોબાર કાળાબજારમાં મનમાન્યા ભાવે વેચીને ગેરરીતિ આચરે છે, જેથી ખેડૂતોને ખાતર માટે વલખા મારવાનો સમય આવ્યો છે. જેવા આક્ષેપો સાથે નાયબ ખેતી નિયામકને વિનંતી છે કે અને આવા લાયસન્સ ધરાવતા દુકાનદારો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લાયસન્સ રદ કરવામાં આવે. જો આ સમસ્યાનું નિવારણ ટૂંક સમયમાં ન આવે તો ઝાલોદ તાલુકા આમ આદમી પાર્ટીને ગાંધીચિંધ્ય માર્ગે ઉતારવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ મંગળવારના રોજ અ, ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ખેત નાયબ ખેતી નિયામક કચેરી દાહોદ ખાતે આવેદનપત્ર ખેડૂતોની સમસ્યા લઈને આજે અમે આવ્યા છે. ઝાલોદ તાલુકાની અંદર તમામ જે ગોડાઉન જે લાયસન્સ ધરાવે છે ખાતરના, તે લોકો જે ખરેખર જે થેલીની જે કિંમત છે એના કરતાં વધારે લે છે અને કાળાબજારી કરી અને પોતે જે થેલી વેચતા હોવાનું અમને શંકાસ્પદ લાગી રહ્યું છે. તો અમે આજે સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ કે જે પણ જે ખેડૂતો ખરેખર જે લાભાર્થી છે એમને થેલી યોગ્ય ભાવે મળવી જોઈએ અને જે કાળાબજારી જે થઈ રહી છે એ અટકે એના માટે સાહેબને રજૂઆત કરીએ છીએ. અગર જો ટૂંક સમયમાં આ જે અમારી રજૂઆત ધ્યાને ન ધરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, આમ આદમી પાર્ટી.